નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે વાત કરવી છે ક્ષત્રિય વિવાદની. જી હા, તમને એવું લાગશે કે ક્ષત્રિય વિવાદ તો શમી ગયો છે, રૂપાલા એ ફોર્મ ભરી પણ દીધું હતું અને આગળ ચૂંટણી થઈ પણ ગઈ છે અને હવે ચાર તારીખે પરિણામો આવી પણ જશે અને ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એમણે જાહેરાત કરી પણ દીધી છે કે અમારી કોઈ પણ જાતનો કંઈ પણ વિરોધ નથી, સેટલમેન્ટ થઈ ગયું છે, ક્ષત્રિય વિવાદ શમી ગયો છે. પરંતુ આ સાથે જ આજના દિવસમાં Padminiba Vala આવે છે અને એક પત્રકાર પરિષદ કરે છે. પત્રકાર પરિષદમાં ગંભીર આરોપ લગાવે છે સંકલન સમિતિ ઉપર અને એ જ વિષય ઉપર Padminiba Vala સાથે વાત કરવી છે. બા, જય માતાજી, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જય માતાજી. જી, જય માતાજી. Thank you.
અચાનક કેમ સંકલન સમિતિ છે એમણે પોતાની રીતના જાહેરાત કરી દીધી કે અમારો વિરોધ તો જે છે હવે પૂરો થઈ ગયો? કોઈને પૂછ્યું હતું કે એમને પોતાની રીતના જાહેરાત કરી દીધી છે?
જી ના ના ના, એ જ વાત છે ને કે અમે પણ એક લડાઈના હિસ્સો હતા અને શરૂઆત અમારા બહેનો દીકરીઓથી જ થઈ હતી, તો મને તો પહેલેથી જ સાઇડલાઇન કરી હતી અને બીજા કોઈને પણ પૂછ્યું નથી સંકલન સમિતિએ. તો એકસો ને વીસ સંસ્થા છે, પેલા તો મને નથી લાગતું કે એકસો ને વીસ સંસ્થા સંકલન સમિતિ સાથે જોડાયેલી હોય, બરાબર છે. તો એ લોકોએ બસ ત્રણ ચાર જણા કોઈ કે ભલે વીસ પચીસ જણા, પણ આખો સમાજ છે, બરાબર છે. તો સમાજના કોઈ પણ જગ્યાએથી બે બે વ્યક્તિઓને લેવા જોઈએ. એકસો ને વીસ સંસ્થા હોય તો એકસો વીસ સંસ્થામાંથી એક એક વ્યક્તિને પણ બોલાવવું જોઈએ, બરાબર, અને પછી આ ડિસિઝન લેવું જોઈએ.
હમ
તો એવું મને કઈ નતું દેખાતું કે ભાઈ એ લોકોએ કોઈને પૂછ્યું હશે અને ડાયરેક્ટલી ડિસિઝન લઈ લીધું. તો ડાયરેક્ટલી ડિસિઝન શું કામ, બરાબર? એટલે એ જ અમને પ્રશ્ન હતો. અને આપણે ખ્યાલ ખ્યાલ જ હશે કે ભાઈ પીટી મામા પણ તેમાં સામેલ હતા જ નહીં, જોવા પણ નથી મળ્યા. જી જી,
હમ એટલે પીટી જાડેજા હમણાં આક્ષેપો કરે છે અને પછી ગાયબ થઈ જાય છે, અને પીટી જાડેજા છે ક્યાં અત્યારે?
બસ એ જ હું કહેવા માંગુ છું કે પીટી જાડેજા આક્ષેપો કરી અને મારા પણ ફોન નથી ઉપાડતા, અને પીટી જાડેજા ક્યાંક ને ક્યાંક આમાં સાચા પણ નીકળે, કેમ કે ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવી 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 દીધા છે સંકલન સમિતિના અમુક અમુક સભ્યો દ્વારા, અને તાત્કાલિક આ લોકોએ ડિસિઝન લઈ લઈ લીધું છે.
હમ હમ હમ
એટલે ભીનું સંકેલવું સંકેલવાની તૈયારી કરી કે તાત્કાલિક ડિસિઝન લઈ લીધું આ લોકોએ.
હમ હમ
જી
અચ્છા બા, મારી બાજુમાં અત્યારે તમારી પત્રકાર પરિષદ પણ ચાલી રહી છે. આ પત્રકાર પરિષદ શા માટે કરવામાં આવી હતી અને કઈ કઈ વાતો છે એ તમે સમાજની સામે, ક્ષત્રિય સમાજની સામે રાખી છે?
જી જી, ક્ષત્રિય સમાજને બસ એ જ મેસેજ દેવા માંગુ છું કે જ્યાં સુધી રૂપાલાભાઈનું ફોર્મ નતું ભરાણું ત્યાં સુધી બેનો દીકરીઓની અસ્મિતાની લડત હતી. રૂપાલાભાઈ ફોર્મ ભરી દીધું હતું, એટલે મેં તો ત્યારે જ નક્કી કરી ગઈ નક્કી કરી લીધું હતું કે આમાં રાજકારણ આવી ગયું છે અને રાજકારણ સાથે કોઈ પણ અમારી બેનો દીકરીઓને લેવા દેવા નતા. અમારે એક સામાજિક જ લડાઈ આપવાની હતી. તો ક્યાંક ને ક્યાંક પછી કોંગ્રેસ ભાજપ આવી ગયું, તો હવે આપણે કોંગ્રેસ ભાજપ જ છે, બરાબર. અસ્મિતાની લડાઈ પણ એક સાઈડ છે, રૂપાલાભાઈ પણ એક સાઈડ છે.
ત્યારે તો પછી કોંગ્રેસ ભાજપ શું કામ ભાઈ? બરાબર છે. તો અસ્મિતાની લડાઈ પણ એક સાઈડ રહી ગઈ, સરખું આંદોલન પણ આપ્યું ન આપ્યું, એમ કે મીન્સ કે આમ જોવા જઈએ તો અમારો સમાજ એક થયો છે સો ટકા, પણ કેના માટે થયો કે બેનું દીકરીઓની અસ્મિતાની લડાઈ માટે સમાજ એક થયો. તો એ પણ જે અમારે આંદોલન ને જે અમારી જીત થતી હતી ત્યાં ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિ બાધારૂપ બની અને બાધારૂપ બની અને કોઈ પણ રિઝલ્ટ આવ્યું નહીં અને ક્યાંક ને ક્યાંક રાજકારણ લઈ આવ્યા છે.
હમ
તો આગળ જતા સમાજે ગુમરાહ ન થવું અને બહુ ખ્યાલ રાખવો કે ભાઈ હવેની જે લડાઈ હશે એ રાજકારણ લડાઈ છે અને કોંગ્રેસ ભાજપની લડાઈ છે, બેનો દીકરીઓને આ લડાઈથી કોઈ લેવા દેવા નથી. જી
અચ્છા, તમે જે રીતના વાત રાખી એ વાતનું ઉદાહરણ મારે તમારી સામે રજૂ કરવું છે, કારણ કે ઘણા બધા ક્ષત્રિય સમાજના એવા લોકો છે, યુવાનો છે જે ભારતીય જનતા પાર્ટીમાં હતા અને સંકલન સમિતિ અથવા તો ક્ષત્રિય સમાજ, આ બંને એ જે રીતના આ આંદોલન આગળ વધાર્યું એટલે એમણે પણ ભારતીય જનતા પાર્ટીનો પણ ત્યાગ કરી દીધો.
જી
ભારતીય જનતા પાર્ટીનો ત્યાગ કર્યો એનો સીધો મતલબ એવો થાય કે પોતાના કરિયર ઉપર એમણે દાવ લગાવી દીધો અને એમણે કરિયરથી વધારે સમાજને આગળ રાખ્યા છે. આપણી પાસે એક ઓડિયો છે જેમનું નામ છે રવિરાજસિંહ ગોહિલ.
જી
એમણે પણ પોતાની વાત રાખી છે અને એમણે પણ સંકલન સમિતિની સામે સવાલો કર્યા છે કે તમારા કહેવાથી અમે પોતાની રીતના ભારતીય જનતા પાર્ટીમાંથી અમારા જે કંઈ પણ હોદ્દા હતા એનો ત્યાગ કરી દીધો છે.
જી
આપણે પેલા એને બહાર સાંભળીએ.
જી.
જય રાજપૂતાના. હું રવિરાજસિંહ ગોહિલ ભાજપમાંથી રાજીનામું આપ્યું એ આજ મારી ઓળખાણ એટલા માટે આપવી પડી કે ક્યાંક મને એવું લાગે છે કે મારો સમાજ ગેરમાર્ગે જાય છે. મારી જેમ ઘણા યુવાનો, વડીલોએ ભાજપમાં રાજીનામા આપ્યા છે. અમે રાજીનામા એટલા માટે આપ્યા કે અમારી બેન દીકરીઓ માન સન્માન ને સ્વાભિમાનની વાત હતી, એટલે અમને કોઈને પરિણામની ચિંતા નથી. માં ભવાનીના સોગંદ નથી. જો પરિણામની ચિંતા હોત તો અમે લોકો જાહેરમાં રાજીનામા જ ન દેત, ભાજપની સામે જ ન પડે. પણ અમને એ વાતનું દુઃખ છે કે ગઈકાલની જે કોન્ફરન્સ થઈ એની અંદર આપનો જે વિરોધનો મુદ્દો હતો એ ક્યાંય લીધો નહીં. સૌથી પહેલા પ્રથમ મુદ્દો આપણે એ હતો કે આપને વ્યક્તિગત જ પહેલા વિરોધ હતો પરસોત્તમ રૂપાલાનો. ત્યારે આપણે એવું જ કહેતા હતા કે ભાઈ જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો અમને કોઈ વાંધો નથી. પછી આપણે સમગ્ર ભાજપનો વિરોધ કર્યો. ચૂંટણી પછી પણ એક કોન્ફરન્સ આપણી એવી થઈ કે જ્યાં લગી parshottam rupala ભાજપના કોઈ પણ હોદ્દામાં છે ત્યાં લગી અમને ભાજપનો વિરોધ રહેશે, રહેશે ને રહેશે. તો ગઈકાલની જે કોન્ફરન્સ થઈ, માફ કરજો હું કોઈના વિરોધમાં નથી, પણ એમાં ક્યાંય એ મુદ્દો ન લેવામાં આવ્યો. ગઈકાલે ક્યાંય એવો ઉલ્લેખ કરવાનો ન આવ્યો કે આવનારી ચૂંટણીમાં પણ અમને ભાજપના વિરોધમાં શું રહેશું. હવે જ્યારે સમાજની જરૂર ભાજપને ચાર પગે પડે એમ થઈ ત્યારે સમાજ છાનોમાનો બેસવાની ટ્રાય કરે છે. એવું નહીં બને. આપ વડીલો જો ભાજપનો વિરોધ નહીં કરી શકો તો અમે યુવાનો ખુલ્લીને ભાજપનો વિરોધ કરશું. ક્યાં લગી કરશું? કે જ્યાં લગી અમારા સમાજની માગણી પૂરી નહીં થાય ત્યાં લગી. અમને આવનારા સમયની ચૂંટણીની અંદર અમને ગુજરાતના યુવાનોને ભાજપનો વિરોધ છે અને રહેશે જ અને રાખશું જ, જ્યાં લગી સમાજની માગણી પૂરી નહીં થાય ત્યાં લગી. આપ વડીલો પાસે પણ એવા અપેક્ષિત છે કે આપ પણ બહુ જલ્દી એવી એક કોન્ફરન્સ કરી અને જવાબ આપો કે આવનારા સમયમાં પણ જો સમાજની માગણી ભાજપ પૂરી નહીં કરે તો ભાજપનો વિરોધ અમને છે અને રહેશે.
એટલે બા, આ વિડીયો દેખાડવા પાછળનું કારણ એ છે, કારણ કે જે રીતના ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એમણે જાહેરાત કરી દીધી કે અમે વિરોધ હવે ટાળીએ છીએ અને હવે વિરોધને વિરામ આપીએ છીએ, પરંતુ કેટલા એવા લોકો હતા, કેટલા એવા યુવા ક્ષત્રિય ભાઈઓ બહેનો હતા કે જેમણે સંકલન સમિતિ અથવા તો ક્ષત્રિય સમાજ આ બંને એકવાર હાકલ કરી તો બધું જ છોડી દીધું અને સમાજને અર્પિત થઈ ગયા, પરંતુ હવે સમાજની જે સંકલન સમિતિ છે એ જ પાછળ વળી ગઈ, તો આના જેવા લોકોનું શું?
જી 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 એ જ હું કહું છું કે આવા આગેવાનો હોવા જ ન જોઈએ કે જે સમાજને ગેરમાર્ગે દોરી ગયા. ઉદાહરણ હું પહેલેથી મારું જ આપું છું કે હું પણ બીજેપી પાર્ટી સાથે જોડાયેલી હતી અને માન સાથે જોડાયેલી હતી અને ત્યાં મારું માન પણ સરસ હતું. તો મેં તો મેં પોતે મારી કારકિર્દી ખતમ કરી છે સમાજ માટે થઈને, કે સમાજ માટે થઈ અને મેં આ લડાઈ આપી અને અત્યારે સંકલન સમિતિએ કોઈને પૂછ્યું પણ નહીં અને જે ડિસિઝન લઈ લીધું, તો ક્યાંક ને ક્યાંક આવા આગેવાનો હોવા જ ન જોઈએ. જેમ ભાઈ આપણે મેં વિડીયો સાંભળ્યો, એ ભાઈની એક વાત બહુ હું સાચી કહું છું કે સાચી વાત છે, એ લોકો એની કારકિર્દીનું શું, જે પણ ભાઈઓએ, ઘણા બધા ભાઈઓએ બહેનોએ રાજીનામા આપી દીધા બીજેપી પાર્ટીમાંથી, બરાબર છે, તો એ લોકોનું શું જોવાનું હવે, બરાબર છે? તો હવે કોંગ્રેસ ભાજપ કરી નાખ્યું છે, તો હવે આ ક્યાં સુધી ચાલશે? અને શું કામ આ શું કામ આ બધું આ કયા એક ગેરમાર્ગે દોરી ગયા છે? અમારો સમાજ ગેરમાર્ગે દોરાઈ ગયો છે અને સમાજ આમાં બહુ હેરાન થશે. કેમ કે જે નરેન્દ્ર મોદી સાહેબનું આપણે જોઈએ કે બીજેપી પાર્ટી એક મજબૂત પાર્ટી છે અને મોદી સાહેબે અઢારે વર્ણોને સાથે રાખીને કામ કર્યું છે, દેશને આગળ લઈ આવ્યા છે, એ ન ભૂલવું જોઈએ. તો બીજેપી પાર્ટીનો વિરોધ એક એક વ્યક્તિનો તમે કઈ જવાબ ના આપી શક્યા રૂપાલાભાઈને, બરાબર છે, તો તમે આખી બીજેપી પાર્ટી ઉપાડી. તો સમાજને ત્યારે વિચારવાની જરૂર હતી કે આ સંકલન સમિતિથી શેકેલો પાપડે ભાંગે એમ નથી, તો આપણે વિચાર કરી અને રાજીનામા આપવા જોઈએ. મારો તો મત એ હતો જ નહીં કે ભાઈઓને બહેનો રાજીનામા બીજેપી પાર્ટીમાંથી આપો, પણ હવે આપવા જ માંડ્યા હતા. આ સંકલન સમિતિ આ બધું અ ગેરમાર્ગે દોરી ગયું એટલે સમાજને ક્યાંક ને ક્યાંક એવો વિશ્વાસ હતો કે ભાઈ રિઝલ્ટ મળશે, તો હવેનું શું રિઝલ્ટ? હવે કઈ રિઝલ્ટ જ નથી અને અતિની ગતિ કઈ હોય જ નહીં, બરાબર છે. રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી છે, તો ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ કાં તો માફ કરી દેવા જોઈએ. અમે તો માફ કરી જ દીધા છે બહેનો દીકરીઓએ, અથવા તો આંદોલન એવું જોરશોરથી દ્યો. હવેનો જે ટાઈમ હતો એ વયો ગયો છે આંદોલન દેવાનું, જે જોરશોરથી અમે આંદોલન દઈ શકતા હતા એ તો ટાઈમ નીકળી ગયો છે. તો કોંગ્રેસ ભાજપ કોઈ બહેનો દીકરીઓ સાથે લેવા દેવા નથી કોંગ્રેસ ભાજપને. એ અમારી અસ્મિતાની લડાઈ આખી નોખી હતી અને હવે રાજકારણ આવી ગયું છે, તો રાજકારણ સાથે અમારે બહેનો દીકરીઓને કોઈ જાતનો લેવા દેવા નથી, બરાબર. અને તમે રૂપાલાભાઈને કહો છો તો રાહુલ ગાંધી અને ઉમેશભાઈ, બરાબર, એની પાસે પણ માફી મગાવો. સંકલન સમિતિ જો સામાજિક જ હોય તો એની પાસે શું કામ માફી નથી મગાવતા?
જી,
એટલે બા, તમને તમારું એવું માનવું છે કે કોંગ્રેસ તરફથી આ બધું જે સંકલન સમિતિ છે કરી રહી છે કોંગ્રેસ બાજુથી?
હવે કાંઈ જ ખ્યાલ નથી આવતો કે આટલા મોટા મહાસંમેલનો જે યોજાણા, કાંઈક એના ખર્ચા આપને ખ્યાલ જ હશે કે કેટલો કેટલો ખર્ચો થાય. તો મને નથી લાગતું કે સંકલન સમિતિના સભ્યો દ્વારા, તો મારે એ જ પૂછવાનું છે કે સમાજ પૂછે છે, સમાજ પણ વિચારી રહ્યો છે કે આટલા બધા સંમેલનો મહાસંમેલનો થયા, આ બધા ખર્ચા કોણ કરી રહ્યું હતું? બરાબર, કઈ એક મહાસંમેલન થયું હોય તો ઓછામાં ઓછા દસ થી પાંચ થી દસ લાખનો ખર્ચો થાય. તો આ બધા સંકલન સમિતિએ ખર્ચા કર્યા હોય તો અમને પ્રૂફ આપો, બરાબર છે ને? આટલા બધા પૈસા તમે ખર્ચી શકો છો તો બહુ સારું કહેવાય. આ સમાજને પણ અત્યારે આ બધું હવે વિચાર આવી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક રાજકારણ તો છે જ. જી,
અચ્છા, આ ક્ષત્રિય સમાજના ઘણા બધા ગ્રુપમાં જે સ્ક્રીનશોટ છે એ વાયરલ થયા છે સોશિયલ મીડિયાની અંદર, ટ્વિટરની અંદર ને એ બધામાં. એમાં વાત એવી રીતના રાખવામાં આવી છે કે જે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના સભ્યો છે એમણે સેટલમેન્ટ કરી લીધું છે અને રૂપિયા લઈ લીધા છે. તમારું આ બાબતે શું કહેવું છે બા?
હવે એ તો ભાઈ મને તો હવે જ્યારથી જે મિટિંગો ખાનગી મિટિંગો થતી હતી, ખાનગી મિટિંગમાં મને સાઈડલાઈન શું કામ રાખતા હતા? ત્યારે તો મેં સંકલન સમિતિને કઈ કીધું જ નતું, બરાબર? ક્યાંક ને ક્યાંક અમે એક લડાઈનો અમે હિસ્સો હતો ને પેલી લડાઈ અમારા બેનો દ્વારા જ આપવામાં આવી હતી. તો સી આર પાટીલે કેમ અમને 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 નો અમારી પાસે કોન્ટેક્ટ ન કર્યો સી આર પાટીલે કે કોઈ પણ વ્યક્તિએ? કેમ ભાઈ સંકલન સમિતિનો જ કોન્ટેક્ટ થયો અને સંકલન સમિતિને જ બોલાવીને સંકલન સમિતિના પાંચ છ જણા ત્યાં જાય અને મિટિંગ કરે, ભાઈ એવું કોણે કીધું? આખો સમાજ છે, આખા સમાજના ભલે બાણું સંસ્થા છે તો બાણું જણા સામે મિટિંગ કરે ને, કેમ પાંચ છ જણા જ ભાઈ ત્યાં મિટિંગો કરતા હતા? બાણું સંસ્થા આવી, એકસો વીસ સંસ્થા આવી, તો એકસો વીસ સંસ્થાના લોકોએ ભાઈ મિટિંગ કરવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક શંકાને સ્થાન છે જ, શંકા તો છે જ, મને તો પહેલાથી જ શંકા છે, સમાજને કદાચ આજે ખબર પડી હશે. જી
કોઈ રાજકીય મુદ્દો છે એ જ્યારે સમાજમાં આવે પછી એ બહુ અંદર સુધી જતો રહે છે અને પછી એને કોઈ હેન્ડલ ન કરી શકે, સરકારના હાથમાં પણ નથી કે એને હેન્ડલ કરે. અને આ મુદ્દો છે એ સમાજની અંદર જતો રહ્યો હતો, સમાજમાં રોષ પણ હતો, યુવાનોમાં, ભાઈઓમાં, બહેનોમાં આપણે જે રીતના રથ વગેરે જે છે જતા જોયા હતા, એટલે રોષ આપણે જ્યારે જઈએ રિપોર્ટિંગ કરવા માટે એ દેખાતો હતો યુવાનોના બધામાં.
જી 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 જી
પણ જ્યારે આ જાહેરાત કરવામાં આવી કે આ વિરોધ છે એ પૂરો કરી દેવામાં આવે છે, તો આનાથી જેટલા પણ ભાઈઓ બહેનો છે ક્ષત્રિય સમાજના, શું એની સાથે વિશ્વાસઘાત થયો છે?
જી અ ચોક્કસપણે કે જે આશા રાખીને બેઠા હતા કે જે લડત જે અમે આપતા હતા, અમારું આંદોલન એક જોવા જેવું અને બહુ સરસ, બધા કહે છે કે ભાઈ આંદોલન તો બહુ સરસ રહ્યું ક્ષત્રિય સમાજનું, એક એકતા જે અમારા સમાજે જે સિત્તેર વર્ષમાં નહીં પણ આવતા વર્ષોમાં પણ આટલું બધું પબ્લિક, અમારો સમાજ આટલું બધો ભેગો થશે એવી આશા નથી કે ઓછામાં ઓછા દસ થી બાર લાખો મહાસંમેલનમાં ભેગા થયા હતા અને ત્યારે પણ કંઈક ને કંઈક આશા સાથે જ આવ્યા હતા, બરાબર છે? તો ક્યાંક ને ક્યાંક બીજી વાર એક વિશ્વાસ કરવો, આ સંકલન સમિતિના સભ્યો જે આગેવાનો છે એની ઉપર હવે કોઈ દિવસ વિશ્વાસ નહીં આવે. અને ક્યાંક ને ક્યાંક યુવા વર્ગ આજે હેરાન થઈ ગયો છે. અને બીજું કે આજે કોંગ્રેસ પક્ષ લીધો છે, કોંગ્રેસ પાર્ટી, તો એમાં પણ ક્ષત્રિય સમાજને વિચારવું જોઈએ કે શું ભાઈ ફાયદો છે ક્ષત્રિય સમાજને કોંગ્રેસ પક્ષથી, બરાબર છે? એટલે આ બધું ઘણા બધા સવાલો છે. જી.
ઓકે, thank you બા, તમે જોડાયા અને આપે આપની વાત આખે આખી રાખી કે પત્રકાર પરિષદ કરી અને તમે જે વાત શું રાખી હતી. આપનો ખૂબ ખૂબ આભાર. જોડાતા રહેશું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. તમે વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.